નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 11 ઘાત અને ઘાતાંકનો સ્વાધ્યાય 11.3નું સોલ્યુશન. પ્રકરણનો છેલ્લો સ્વાધ્યાય, સ્વાધ્યાય 11.3. આપણે તેની અંદર સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાનું છે, તમામ દાખલા ગણવાના છે અને પરીક્ષામાં આવા દાખલા પૂછાય તો સરળતાથી કેવી રીતે ગણી શકાય અને સારા માર્ક કેવી રીતે મેળવી શકાય તે આપણે આ વિડીયોમાં જોવાનું છે. માટે વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી ચેનલમાં રહેલા ધોરણ 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તેમજ સ્વાધ્યાયના વિડીયો, પરીક્ષાને લગતા વિડીયો તમને જોવા મળી રહે અને તમારા એક લાઈક અને સબસ્ક્રાઈબથી મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, સ્વાધ્યાય 11.3નું સોલ્યુશન. તો જોઈએ પ્રશ્ન નંબર 1 શું કહેવા માંગે છે કે નીચેની સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપે લખો. તો પહેલા વિસ્તૃત સ્વરૂપે લખવાની છે. આપણે જેમ એકમ દશક 100 કરી છે તેમ લખવાનું છે. અહીંયા એક સંખ્યા છે, એકમ દશક 100, હજાર, દસ હજાર, લાખ, 2,79,404. તો 2 લાખ થાય તો 2 ગુણ્યા લાખ, પછી 10,000, તો અહીંયા વત્તાનું ચિહ્ન આવશે, 7 ગુણ્યા 10,000, પછી 9માં એકમ દશક 100 હજાર આવે છે તો વત્તા 9 ગુણ્યા 1000 વત્તા 4, તો 4 100ના ખાનામાં છે તો 4 ગુણ્યા 100, પછી 0 એ દશકના ખાનામાં છે તો 0 ગુણ્યા 10 અને 4 એકમના ખાનામાં છે માટે 4 ગુણ્યા 1. મિત્રો આ લખાઈ ગયું. હવે એને ઘાત સ્વરૂપે લખવાની છે. 2 ગુણ્યા અહીંયા 10ની કેટલી ઘાત આવશે? તો જેટલા શૂન્ય હોય એટલી ઘાત આવે. 5 શૂન્ય છે તો 5 ઘાત આવશે. 7 ગુણ્યા અહીંયા 4 શૂન્ય છે માટે 10ની 4 ઘાત, 9 ગુણ્યા 10ની 3 શૂન્ય એટલે 3 ઘાત, 4 ગુણ્યા 100 એટલે 10ની 2 ઘાત, 0 ગુણ્યા 10ની 1 ઘાત અને 4 ગુણ્યા અહીંયા કોઈ નથી માટે 10ની 0 ઘાત, અને 10ની 0 ઘાત એટલે 1 ગણાય. અથવા એવું યાદ રાખવાનું કે જેટલી પણ ઘાત અહીંયા આવે એનાથી એક ઘાત ઓછી થતી જાય છેલ્લે 0 આવે. 5 ઘાત, 4 ઘાત, 3 ઘાત, 2 ઘાત, 1 ઘાત અને 0 ઘાત, તો સહેલાઈથી કરી શકાય. બીજું જોઈએ કે સંખ્યા આપી છે તો ગણીએ એકમ દશક 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, 30,06,194. તો અહીંયા 10 લાખનો વારો છે, 3 ગુણ્યા 10 લાખ, પછી વત્તાની નિશાની, 0 0 ગુણ્યા લાખ વત્તા 0 0 ગુણ્યા 10,000 વત્તા 6 6 ગુણ્યા 1000 વત્તા 1, એટલે કે 100ના ખાનામાં છે તો 1 ગુણ્યા 100 વત્તા 9 ગુણ્યા 10 અને વત્તા 4 ગુણ્યા 1. તો મિત્રો, આ રીતે મૂકી ગયું. એકમ દશક 100 પ્રમાણે ગોઠવીને ગુણાકાર કરી દેવાનો છે. હવે અહીંયા થશે 3 ગુણ્યા 10ની કેટલી ઘાત આવી? 6 શૂન્ય છે માટે 6 ઘાત, 0 ગુણ્યા 1 એક ઘાત ઘટે છે 6 ઘાત, તો અહીં 5 ઘાત, પછી 0 ગુણ્યા 10ની 4 ઘાત. હવે શું આવ્યું? 6 6 ગુણ્યા 10ની 3 ઘાત, 1 આવ્યો, 1 ગુણ્યા 10ની 2 ઘાત, 9 ગુણ્યા 10ની 1 ઘાત અને 4 ગુણ્યા 10ની 0 ઘાત. તો મિત્રો, આ રીતે લખી શકાય, ખૂબ જ સરળ છે. ત્રીજું જોઈએ તો એકમ દશક 100, હજાર, 10 લાખ, 10 લાખ, 28,06,196. તો લખી નાખીએ 2 ગુણ્યા 2 ગુણ્યા 10 લાખ, 8 ગુણ્યા 1 લાખ, 0 ગુણ્યા 10,000. અહીંયા જુઓ 6 ગુણ્યા 1000. હવે આવ્યું 1, તો 1 ગુણ્યા 100, દશકના ખાનામાં 9 છે માટે 9 ગુણ્યા 10 અને એકમના ખાનામાં 6 છે તો 6 ગુણ્યા 1. હવે ઘાત લખી નાખીએ. અહીંયા 6 શૂન્ય છે માટે 10ની 6 ઘાત. હવે એક એક ઘાત ઉઠી જશે. 8 ગુણ્યા 10ની 5 ઘાત, 0 ગુણ્યા 10ની 4 ઘાત, 6 ગુણ્યા 10ની 3 ઘાત, 1 ગુણ્યા 10ની 2 ઘાત, 9 ગુણ્યા 10ની 1 ઘાત અને 6 ગુણ્યા 10ની 0 ઘાત. તો મિત્રો, આ રીતે યાદ રાખવાનું છે. એક એક સંખ્યા લખી ઘાત એક એક ઓછી કરતા જવાનું છે તો સહેલાઈથી થઈ જાય. હવે આગળનું જોઈએ. એકમ દશક 100, હજાર, 10,000, લાખ, 1,20,719. તો આને ગુણીએ 1 ગુણ્યા લાખ, 2 ગુણ્યા 10,000, 0 ગુણ્યા 1000, 7 ગુણ્યા 100, 1 ગુણ્યા 10 અને 9 ગુણ્યા 1. હવે ઘાતાંક સ્વરૂપે લખી નાખીએ. 6 શૂનો માટે 6 ઘાત, સોરી 5 શૂનો માટે 5 ઘાત, 4 શૂન્ય અથવા 10,000 એટલે કે 4 ઘાત, ત્રણ શૂન્ય તો ત્રણ ઘાત, 7 ગુણ્યા 10ની 100 એટલે બે ઘાત, 1 ગુણ્યા 10ની એક ઘાત અને 9 ગુણ્યા 1 એટલે 10ની 0 ઘાત. તો મિત્રો, આ રીતે જવાબ આવી જાય. અને છેલ્લો 20,068, તો કે હજારનું ખાનું છે, 2 ગુણ્યા 10,000, 0 ગુણ્યા 1000, 0 ગુણ્યા 100, 6 ગુણ્યા 10 અને 8 ગુણ્યા 1. ચલો, દશકમાં મૂકી દઈએ. 2 ગુણ્યા 10ની ચાર ઘાત, 0 ગુણ્યા 10ની ત્રણ ઘાત, 0 ગુણ્યા 10ની બે ઘાત, 6 ગુણ્યા 10ની એક ઘાત, 8 ગુણ્યા 10ની 0 ઘાત. તો મિત્રો, આ રીતે લખી શકાય ઘાતાંક સ્વરૂપે, એટલે કે વિસ્તૃત સ્વરૂપે લખ્યું છે અને પછી ઘાત સ્વરૂપે લખી શકાય છે. તો મિત્રો, આ થઈ ગયું પ્રશ્ન નંબર 1 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 2. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 2. આપેલા દરેક વિસ્તૃત સ્વરૂપને સંખ્યામાં દર્શાવો. તો કેવી રીતે દર્શાવવું સ્વરૂપમાં? ચાલો જોઈએ. નંબર 1 એ 8 ગુણ્યા 10ની ચાર ઘાત, 6 ગુણ્યા 10ની ત્રણ ઘાત, 0 ગુણ્યા 10ની બે ઘાત, 4 ગુણ્યા 10ની એક ઘાત અને 5 ગુણ્યા 10ની 0 ઘાત. તો ઘાતને પહેલા છૂટી પાડવાની છે. કેવી રીતે? આવી રીતે જુઓ, 8 ગુણ્યા 10ની ચાર ઘાત એટલે 10ની પાછળ કેટલી શૂન્ય આવે? 4. એટલે કેટલા થયા? 10,000. 6 ગુણ્યા 10ની ત્રણ ઘાત એટલે એકની પાછળ ત્રણ શૂન્ય આવે એટલે 1000. 0 ગુણ્યા 10ની બે ઘાત એટલે 100. 4 ગુણ્યા 10ની એક ઘાત એટલે 10 અને 5 ગુણ્યા 10ની એક 0 ઘાત એટલે 1. ચલો, ઘાત છૂટી પડી ગઈ. હવે ગુણાકાર કરી દઈએ. 8 ગુણ્યા 10,000 80,000, 6 ગુણ્યા 1000 6000, 0 ગુણ્યા 100 એટલે 0, 4 ગુણ્યા 10 એટલે 40 અને 5 ગુણ્યા 1 એટલે 5. આ બધાનો સરવાળો શું થાય? 80,000 વત્તા 6 86,000, 100 નું ખાનું 0 છે અને 40 ને 5 45. તો જવાબ આવશે 86,045. તો મિત્રો, આ રીતે જવાબ લખી શકાય, ખૂબ જ સરળ છે. જોઈએ બી. 4 ની 5, 4 ગુણ્યા 10ની 5 ઘાત, 5 ગુણ્યા 10ની 3 ઘાત, 3 ગુણ્યા 10ની 2 ઘાત, 2 ગુણ્યા 10ની 0 ઘાત. મિત્રો, અહીંયા 5 ઘાત, 3 ઘાત, 2 ઘાત ને 0 ઘાત, એ 4 ઘાત આપી નથી, એક ઘાત પણ આપી નથી. તો ના આપી હોય તો આપણે લખવાની કોઈ જરૂર છે નહીં, ડાયરેક્ટ લખી શકાય 4 ગુણ્યા 10ની 5 ઘાત. તો એકની પાછળ 5 મીંડા, 1 2 3 4 ને 5, તો કેટલા થયા? લાખ. 5 ગુણ્યા 10ની 3 ઘાત, એકની પાછળ 3 શૂન્ય, કેટલા થયા? 1000. 3 ગુણ્યા 10ની 2 ઘાત, તો એકની પાછળ 2 શૂન્ય અને 2 ગુણ્યા 10ની પાછળ એકની પાછળ 0 શૂન્ય એટલે 1 ગણાય, અથવા કોઈ પણ 0 ઘાત તો જવાબ 1 આવે. ગુણાકાર કરી દો. 4 ગુણ્યા લાખ 4 લાખ. 5 ગુણ્યા 1000 5000. 3 ગુણ્યા 100 302. ચાલો મિત્રો સરવાળો કરીએ. 4,05,302. શું લખાય? 4 લાખ 10,000 નું ખાનું 0 છે, 5,302, 300 વત્તા 2 શું લખાય? 302. દશકનું ખાનું 0 છે, કારણ કે એક ઘાત આપી નથી, ચાર ઘાત આપી નથી. જોઈએ ત્રીજું, 3 ગુણ્યા 10ની 4 ઘાત, 7 ગુણ્યા 10ની 2 ઘાત, 5 ગુણ્યા 10ની 0 ઘાત. ચાર ઘાત આપી છે, ત્રણ ઘાત નથી આપી, બે ઘાત આપી છે, એક ઘાત નથી આપી, ડાયરેક્ટ આપ્યું છે. ચાલો જોઈએ કેવી રીતે લખાય. 10ની 4 ઘાત એટલે કે એકની પાછળ 4 શૂન્ય, 10,000 આવ્યા. 7 ગુણ્યા 10ની 2 ઘાત એટલે 100 આવે, 10ની 0 ઘાત એટલે 1 આવે. તો 3 ગુણ્યા 10,000 30,000, 7 ગુણ્યા 100 700 અને 5, 5 એકા 5, ગુણાકાર કરો 30,705. ડાયરેક્ટ જવાબ મળી જાય 30,705. અને તમે એકમ દશક 100 માં જુઓ તો જુઓ, એક ઘાત અને ત્રણ ઘાત નથી આપી, 0 ઘાત, એક ઘાત, બે ઘાત, ત્રણ ઘાત નથી આપી, 1 અને 3 નથી આપી, આપણને ખબર પડી જાય. ચોથું જોઈએ ડી, 9 ગુણ્યા 10ની 4 ઘાત, 10, 2 ગુણ્યા 10ની 2 ઘાત, 3 ગુણ્યા 10ની 1 ઘાત. અહીંયા ત્રણ ઘાત નથી આપી, 0 ઘાત નથી આપી, તો આપણે લખવાનું નથી. 9 ગુણ્યા 10ની 4 ઘાત તો 4 શૂન્ય આવશે, 1 2 3 4, 10,000. 2 ગુણ્યા 10ની 2 ઘાત એટલે 100 આવશે, 3 ગુણ્યા 10ની 1 ઘાત એટલે 10 આવશે. ચાલો સરવાળો કરીએ. 9 ગુણ્યા 10,000 90,000, 2 ગુણ્યા 100 એટલે 200 અને 3 ગુણ્યા 10 એટલે 30. ચાલો 90,200 વત્તા 30 તો જવાબ આવશે 90,230. તો જુઓ મિત્રો, અહીંયા 0 ઘાત નથી આપી માટે 0 ઘાત વાળું 0 આવ્યું. 3 ઘાત નથી આપી માટે 0, 1, 2 અને 3, 3 ઘાત વાળું પણ કેવું આવ્યું? 0 આવ્યું. તો મિત્રો આ રીતે વિસ્તૃત સ્વરૂપને સંખ્યા સ્વરૂપમાં લખી શકાય છે. ખૂબ જ સરળ છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર 2 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 3. નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો મિત્રો અહીંયા પ્રમાણિત સ્વરૂપ લખવાનું છે, કેવી રીતે લખાય ચાલો સમજીએ. નંબર 1, એકમ દશક 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 5 કરોડ છે તો આપણે એવું લખી શકાય 5 ગુણ્યા 1 કરોડ, આવું લખી શકાય.
તો 5 તો છે જ. હવે એકની પાછળ કેટલા આવ્યા? તો અહીંથી ગણીએ, 1, 2, 3, 4, 5, 6 ને 7, 7 શૂન્ય આવી, માટે 10ની 7 ઘાત. આ રીતે લખી શકાય. બીજું જોઈએ, એકમ દશક 100, હજાર, 10 લાખ, 10 લાખ, 70 લાખ છે. તો આંકડા કેટલા? એક જ 7, પાછળ 0 છે. તો આપણે અહીંયા ડાયરેક્ટ શું કરીએ? એને લાખમાં લઈ લઈએ. તો 7 ગુણ્યા 10 લાખ 70 લાખ થઈ જાય. તો 7 ગુણ્યા 10ની પાછળ એકની પાછળ કેટલી શૂનો? 1, 2, 3, 4, 5, 6. જેટલી શૂનો એટલી ઘાત લખી નાખવાની, ખૂબ જ સરળ છે. તો 7 ગુણ્યા 10ની 6 ઘાત. ત્રીજું જોઈએ, હવે અહીંયા સંખ્યા આટલી છે, તો 3 ગુણ્યા આટલી સંખ્યા છે એ સંખ્યા લેવી પડે. અથવા તમે એવું કરી શકો, 3 પોઈન્ટ, અહીંયા પોઈન્ટ મૂકો, પાછળની સંખ્યા જે છે 18 65 ગુણ્યા, અહીંથી પોઈન્ટ મૂકી દો, 18 65 એમ ના એમ. હવે પાછળ 0 રાખવાની કોઈ જરૂર છે નહીં. અહીંથી ગણી લો કેટલા આંકડા થાય, 2, 4 ને 4, 4 ને 5 9. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો 9 આંકડા થઈ ગયા. તો આ રીતે લખી શકાય અને એના જવાબમાં લખાય. આ જે આગળનો ભાગ છે 3.1865 અને 9 આંકડા થયા. અહીંયા શૂન્ય કેટલી થઈ? 3 ને 2 5 ને 2 7 ને 2 9 શૂન્ય, માટે 10ની 9 ઘાત. તો મિત્રો આ રીતે લખી શકાય. જોઈએ આગળનું 3,90,878. તો જ્યાં સુધી આંકડા હોય ત્યાં સુધી લખાય. 3 પોઈન્ટ, પહેલા આંકડા પછી પોઈન્ટ મૂકી દેવો, 90 878. કેટલા આંકડા ખસ્યા અહીંથી ગણી લો, 2 3 5. તો એકની પાછળ કેટલી શૂન્ય આવશે? 5. તો આના બરાબર શું લખાશે? આગળનો આંકડો એમનો એમ, 3.90 7 878 અને 5 શૂન્ય આવી, માટે 10ની 5 ઘાત. તો મિત્રો આ રીતે સરળતાથી લખી શકાય. હવે જોઈએ પોઈન્ટ વાળા દાખલા. તો પોઈન્ટ વાળો અહીંથી ખાલી પોઈન્ટ આટલે આવે છે, અહીંથી આટલે આવે છે પોઈન્ટ, એક જ આંકડા પછી પોઈન્ટ, એ પ્રમાણિત સ્વરૂપ કહેવાય. તો 90 87 આખો આંકડો એમને એમ. કેટલા ખસે અહીંથી જુઓ, 1 2 3 4. તો એકની પાછળ 4 શૂનો, શું લખાશે? આગળનો આંકડો એમનો એમ અને 10ની કેટલી ઘાત? તો 4 ઘાત. 4 આંકડા ખસ્યા, 4 શૂન્ય આવી માટે 4 ઘાત. અને છેલ્લું દાખલો એનો એ જ છે, ખાલી પોઈન્ટ અહીંયા છે. કેટલા અહીંથી ખસું? 1 2 અને 3. તો અહીંયા 9, રકમ એની એ જ, 3 આંકડા ખસ્યા તો એકની પાછળ 3 શૂનો, તો શું આવશે? રકમ એની એ જ, પણ 10 ની કેટલી ઘાત આવે? 3 ઘાત. તો મિત્રો, આ રીતે સરળતાથી ખાલી આંકડા ખસી શૂનો ગણવાની છે, સંખ્યા ગણવાની છે, ડાયરેક્ટ ઘાત લખી નાખવાની છે. ખૂબ જ સરળ છે. તો મિત્રો, આ થઈ ગયું પ્રશ્ન નંબર 3 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 4. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 4. નીચેના વિધાનોમાં દેખાતી સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો. તો અહીંયા મોટી મોટી સંખ્યાઓ આપી છે, તેને આપણે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાની છે. અને આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય તો કેવી રીતે ગણવા, ચાલો જોઈએ. નંબર 1, પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર 384,000,000 મીટર છે. તો કેવી રીતે લખાય? તો આ રીતે લખાશે. સૌથી પહેલા સંખ્યા છે, સંખ્યાને લખી નાખવાની, બરોબર. હવે સંખ્યાની અંદર આપણે અહીંયા પોઈન્ટ, એક સંખ્યા પછી પોઈન્ટ મૂકીને આખી સંખ્યા લખી નાખવાની. લખી નાખી તો આપણને ખબર પડી જાય. શું ખબર પડે? કે આપણે આટલું ખસ્યા તો કેટલી ઘાત આવશે? 3.84, પાછળ 0 છે, લખવાની જરૂર નથી. ગુણાકાર રહી ગયો છે અહીંયા, તો અહીંયા ગુણાકાર કરવો પડશે. આપણે કેટલા પોઈન્ટ ખસ્યા? 1 2 3 4 5 6 7 8. તો એકની પાછળ 8 શૂનો. 1 2 3 4 5 6 7 8. તો શું લખાશે? 3.84, પાછળની 0 લખવાની જરૂર નથી, ગુણ્યા એકની પાછળ કેટલી શૂન્ય હતી? 8, તો માટે 8 ઘાત. આ રીતે લખી શકાય. જોઈએ બીજો દાખલો. શૂન્યાવકાશમાં પૃથ્વીનો વેગ આટલા સેમી છે, મીટર પ્રતિ સેકન્ડ છે. તો સંખ્યા લખીશું 300, પછી 3 0, પછી 3 0. તો એના બરાબર શું લખાશે? તો 3 પછી પોઈન્ટ મૂકી દેવાનો છે, પાછળ સંખ્યા એમની એમ, એટલે આપણને યાદ રહે કેટલા આંકડા ખસે. તો અહીંથી ગણો, 1 2 3 4 5 6 7 8, એટલે હવે તો પાછળ 8 શૂનો, 1 2 3 4 5 6 7 8. હવે લખો 3 પોઈન્ટ, કોઈ છે નથી તો 3.0, એકની પાછળ કેટલી શૂનો? 8 શૂનો, માટે 10ની 8 ઘાત. આ રીતે લખી શકાય. ત્રીજું, પૃથ્વીનો વ્યાસ આટલો છે, તો આને રીતે લખીશું. એને હવે આપણે પોઈન્ટમાં લાવી દઈએ. એક પોઈન્ટ, અહીંયા પોઈન્ટ મૂકવાનો છે, પાછળની સંખ્યા એમની એમ. કેટલા આંકડા ખસે ખાલી જોઈ લઈએ આપણે. 1 2 3 4 5 6 7, તો પાછળ 7 શૂનો, 1 2 3 4 5 6 7. હવે સંખ્યાને લખો 1.2756, પાછળની 0 લખવાની જરૂર નથી, આંકડા હોય એટલું લખવાનું. 10ની પાછળ 7 શૂનો, માટે 10ની 7 ઘાત. મિત્રો, આ શૂનો યાદ રાખવાની છે, એના આધારે ઘાત આવે ને ઘાત સાચી લખવાની છે. જોઈએ સૂર્યનો વ્યાસ આટલો છે, તો કે 1 400 30 30. હવે અહીંયા પોઈન્ટ મૂકી દો, એક પછી પોઈન્ટ મૂકી દો, એક પોઈન્ટ પાછળ 400 30 30 ગુણ્યા કેટલા આંકડા ખસ્યા? 1 2 3 4 5 6 7 8 9. એકની પાછળ 9 શૂન્ય, 1 2 3 4 5 6 7 8 9. શું લખાશે? 1.4, પાછળ શૂન્ય લખવાની જરૂર નથી. 10ની પાછળ 9 શૂન્ય, માટે 10ની 9 ઘાત. ખૂબ જ સરળ છે. છેલ્લું ઈ, આકાશગંગામાં સરેરાશ આટલા તારાઓ છે, તો લખીએ. આના બરાબર લખશે એક પોઈન્ટ, અહીંયા પોઈન્ટ મૂકી દો, બાકી એમનું એમ. કેટલા આંકડા ખસ્યા ગણી લઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11. એકની પાછળ 11 શૂન્ય, 3 6 3 9 10 11. શું લખાશે? 1.0 ગુણ્યા 10ની 11 ઘાત. તો મિત્રો, આ રીતે લખી શકાય છે. હજી વધુ થોડા ઉદાહરણ જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 4ના વધેલા પ્રશ્નોના જવાબ, એટલે કે જે બાકી હતા એ આપણે પ્રશ્ન 4માં એ બી સી ડી ઈ જોયા, એફ જી એચ આઈ અને જે સુધી જોવાનું છે. ચાલો જોઈએ. એફ, વિશ્વ આટલા વર્ષ પહેલા અસ્તિત્વમાં આવ્યું છે, તો સંખ્યા છે, સંખ્યાને આપણે લખીએ. હવે ડાયરેક્ટ જ લખીશું. આ સંખ્યા છે તો એક પોઈન્ટ પાછળ સંખ્યા એમની એમ. કેટલા શૂન્ય? 3 3 6 3 9, 1 2 3 4 5 6 7 9. હવે પોઈન્ટ કેટલા, પોઈન્ટ પછી કેટલા આંકડા? તો કે 1 2 3 1 2 1 2 3 4 5 6 7 8 9 10. તો 3 6 3 9 ને 1 10. તો શું લખાશે? 1.2 ગુણ્યા 10ની 10 ઘાત. જેટલા શૂન્ય હોય એટલી ઘાત આવે. અને અહીંયા પોઈન્ટ પછી આંકડા વડે લખવાના, છેલ્લે શૂન્ય લખવાના નથી. બીજું જોઈએ, આકાશગંગા ગેલેક્સીના કેન્દ્ર સૂર્યની અંદર આટલા મીટર છે, તો લખીએ. 3 પછી પોઈન્ટ મૂકી દો. હવે એટલા શૂન્ય લખી નાખો. 2 3 5 ને 3 8 ને 3 11 ને 3 14 ને 3 17 ને 3 20. 3 4 5 6 7 8 9 10 11 12 13 16 17 18 19 20. પાછળ એકની પાછળ 20 શૂન્ય. 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. તો શું લખાશે? 3.0 ગુણ્યા 10ની કેટલી ઘાત? 20 શૂન્ય છે માટે 20 ઘાત. હવે આ સંખ્યા આવી, તો આમાં આપણે ડાયરેક્ટ લખીશું. હવે આપણને ખબર જ છે કે પોઈન્ટ છે, એક આંકડા પછી પોઈન્ટ મૂકવાનો છે. લખવાનું છે કે 1.8 ગ્રામ વજન ધરાવતા પાણીના ટીપામાં આટલા પરમાણુ હોય છે. તો 6 પછી જ્યાં સુધી આંકડા છે ત્યાં સુધી લખવાનું છે 0 અને 23. પાછળની શૂન્ય લખવાની નથી. તો કેટલી ઘાત આવશે અહીંથી ગણી લઈએ. ડાયરેક્ટ આપણે અહીંથી ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22. 22 છે તો 10ની 22 ઘાત. હવે આપણને ડાયરેક્ટ આવડી જાય. પૃથ્વી પર આટલા કિલોમીટર ઘન કિલોમીટર દરિયાનું પાણી છે, તો કઈ રીતે લખાય? એક પોઈન્ટ પાછળ છે 353 ગુણ્યા, અહીંથી ગણી લો કેટલા છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો 10ની 9 ઘાત. જોઈએ છેલ્લું વાક્ય. માર્ચ 2001માં ભારતની વસ્તી આશરે આટલી હતી, તો એને આપણે લખીએ 1 પછી 0 27, તો 1.027, છેલ્લા શૂન્ય લખવાના નથી, ગુણ્યા 10ની કેટલી ઘાત? તો અહીંથી 1 પછી ગણી લો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 સંખ્યા આવી, માટે 9 ઘાત. તો મિત્રો, આ રીતે વિસ્તૃત સ્વરૂપને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી શકાય છે. મોટી મોટી સંખ્યાઓને આ રીતે લખી શકાય છે. અહીં આજનો આ સ્વાધ્યાય 11.3 પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય 11.3નું સોલ્યુશન જોયું. જો વિડીયો તમને ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય, તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી ચેનલમાં રહેલા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે, ચેનલમાં મારા બધા વિડીયો જોવા મળી રહે અને તમારા એક સબસ્ક્રાઈબથી મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.